સુરત ક્રાઇમ બ્રાન્ચે એક કિલો ત્રણસો ને ત્રીસ ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગાંજાનું ધૂમ વેચાણ થતું હોવાનું સામે આવતા સુરત ક્રાઇમ બ્રાન્ચે એક કિલો ત્રણસો ગ્રામના ગાંજા સાથે બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરના લાજપુર વિસ્તારમાંથી સુલેમાન ઇસ્માઇલ અને શુભમ સુમરા નામના બે આરોપીની ગાંજાના જથ્થા સાથે ઝડપાયા. સુરત ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કરેલા ગાંજાની આંતરરાષ્ટ્રીય લેવલ કિંમત રૂપિયા ઓગણચાલીસ લાખ નેવું હજાર છે. પોલીસે આરોપી પાસેથી ગાંજો, ફોર વ્હીલ ગાડી, રોકડા રૂપિયા, ત્રણ મોબાઈલ અને કુલ રૂપિયા તેતાલીસ લાખ પાંચ હજાર સાતસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ આરોપી પ્રતિબંધિત ગાંજો ક્યાંથી લાવ્યા, કોને આપવાના હતા, કેટલી વખત ગાંજો લાવ્યા છે, સમગ્ર મામલે પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector R I Jadeja, P S I Bhati, P S I Padhiyar વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ, એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે. આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ આપ પોલીસને માહિતી આપી છે, એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને અંદાજિત તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.